મારી ઝૂંપડી પાવન કરો.
અરે હરજી ભાટી, આજ તારી ઝૂંપડી આવ્યો, આટલું બધું રુદન શા માટે?
અરે બાપા, આજ જેની હું જિંદગીમાં રાહ જોતો હતો, આજ જ્યારે મારા પિતાશ્રી ગયા ત્યારે મને આ ભક્તિ વારસામાં આપી ગયા હતા. આટલા વર્ષ થઈ ગયા, આજ 12 બીજનો ધણી જેના હું એટલા ગુણગાન ગાઉં છું, આજ મને હજરો હજર દર્શન આપ્યા છે. આજ પ્રભુ જો તમે મારી ઝૂંપડી આવવાની ના પાડો કે આજ મારા પિતાજીએ જેની આખી જિંદગી ભક્તિ કરી, મારી પણ આખી જિંદગી અહીંયા પૂરી થાય, તો પણ આજ તમે દર્શન ન દીધા, આટલા વર્ષો પછી દર્શન આપ્યા.
હરજી ભાટી, રુદન છોડી ગયો.
અરે બાપા, તમે શાંતિથી બેહો. હમણાં હું એ બાજરાના મઢા અને અડદની દાળ વીખી નાખીને આપણે બે બાપ દીકરો ખાઈ શાંતિથી.
અરે ના હરજી, મને આજે તારી ઝૂંપડી કેમ સુનકાર દેખાય છે હરજી ભાટી?
અરે બાપા, ક્યાં સુનકાર છે? હું છું, બાંડી બકરી છે, લાલ્યો કૂતરો છે, હવે તો તમે આવ્યા, તો હવે એમાં ક્યાં સુનકાર છે બાપા?
ના હરજી ભાટી, તમારા લગ્ન થયા નથી હરજી ભાટી.
અરે બાપા, હું હજી બાળ કુંવારો છું.
ના હરજી ભાટી, તો આજે રામદેવ પરણાવે, તમે આજે પરણી લ્યો હરજી ભાટી.
બાપા એ રહેવા દો, બધું અટવાઈ જાય.
ના હરજી ભાટી, જો રામદેવ અસલ સ્વરૂપના દર્શન કરાવે હરજી ભાટી,
પછી આ ભક્તિ ભક્તિ બધું છૂટી જાય.
તો આજ રામદેવના વચન પાલન કરવા પડશે હરજી ભાટી. સાંભળજો વીરા, તમને આજે રામદેવ પરણાવે, તમે પરણી લ્યો હરજી ભાટી.
એવું નથી બાપા, પછી રોજ છોટા બજારમાં બરોડામાં જવાનો આપણી પાસે ટાઈમ નથી.
ના હરજી ભાટી,
એટલે મારે પરણવું નથી, કંઈક બીજી સારી વાત કરો.
ના વીરા, જો આજે રામદેવ અસલ સ્વરૂપના દર્શન કરાવ્યા હોય અને રામદેવે જ આ ઝૂંપડી પાવન કર્યું હરજી ભાટી, તો આજ રામદેવ કહે, તમે પણ સાંભળો હરજી ભાટી. એ તમને રામદેવ પરણાવે.
રેવા દે બાપા, હજી કહું છું.
ના હરજી ભાટી, એ તમને પીરજી પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
તમે પણ સાંભળો. હે લુગાયા તો પીરજી કપડા રે માંગે, કપડા રે માંગે પીરજી, લુગડા રે માંગે, લુગડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
એ રામદેવ પરણાવે, એ તમને આ ભાલા વાળા પરણાવે, તમે પરણો ભાટી હરજે, પરણો ભાટી હરજે.
તમે તો ખાલી પરણાવી દો, પછી આ ખર્ચો કોણ કરશે? હે લુગાયા વે તો પીરજી હરલા રે માંગશે, હરલા રે માંગે હરજી, કડલા રે માંગે, કડલા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, હરલા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી.
એ રામદેવ પરણાવે. અરે હરજી બાઠી, જો રામદેવે તમારી ઝૂંપડી પાલન કરી હરજી બાઠી, તો આજ રામદેવના વચન પાલન કરવા પડશે. એ તમને પીરજી પરણાવે, તમે પરણો ભાટી હરજે, પરણો ભાટી હરજે.
53,000 ભાવ છે બાપા, 53,000 ભાવ છે હોનાનો. લુગાયા વે તો પીરજી કબણા રે માંગે, દમણા રે માંગે હરજી, કપડા રે માંગે, દમણા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, દમણા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
એ રામદેવ પરણાવે, એ તમને આ પીરજી પરણાવે, તમે પરણો ભાટી હરજે, પરણો ભાટી હરજે.
સસરા ગણો તો મારા સગારે બને દેવી, સાસુ તો મારી સગી રે બેનડી, પિયુ પરણેતર મારી સગી રે બાણેજડી, પિયુ પરણેતર મારી સગી રે બાણે.
ના હરજી ભાટી, એ રામદેવ પરણાવે તમને પીરજી પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
બાપા પરણું તો આજે નહીં અને પરણું તો કાલે નહીં.
અરે હરજી ભાટી, તો તમારી છેલ્લી ને પેલી ઈચ્છા તો કહો હરજી ભાટી.
હરી ચરણોમાં બાઠી હરજી રે બોલિયા, હરજી રે બોલિયા વાલા, હરજી રે બોલિયા, રાખો તમારા ચરણોની અમને રાજા, રાખો તમારા ચરણોની અમને રાજા. હરજી કહે જી તમે સાંભળો મારા પીરજી, સાંભળો મારા પીરજી. આ મારા બાર બીતા ધણી. હરી ચરણોમાં ભાઠી હરજી રે બોલિયા, હરજી રે બોલિયા વાલા, હરજી રે બોલિયા, રાખો તમારા ચરણોની અમને માયા, રાખો તમારા ચરણોની અમને માયા. અરે બાપા, આજ મારી છેલ્લી ને પેલી ઈચ્છા એટલી છે બાપા, આજ સદાય તમારા ચરણોમાં અમારો વાસ રહેજો. આજ કળિયુગના કડીકારની અંદર તમે સદાય તમારા આજ ચરણોમાં મારો સમર ઢોળતો ફોટો હોય. એટલું જ નહીં, કળિયુગના કડીકાળની અંદર જ્યાં તમારી પૂજા થાય ને ત્યાં તમારા ચરણોમાં હંમેશા હરજી ભાટીનો ફોટો હોવો જોઈએ. એટલું જ નહીં, આજ તમારા જન્મની પહેલી આરતી ઉતરે ને આ હરજીના ભાટે ઉતરવી જોઈએ. એટલું જ નહીં, સમાધિની અંદર છેલ્લી આરતી પણ આ હરજીના ભાટીની આરતી ઉતરે. એવું મને સત વચન આપો બાપા, એવું મને સત વચન આપો.
હરજી ભાટી, જ્યારે રણુજાની અંદર મારો જન્મ થશે હરજી ભાટી, જન્મની તારા હાથે હતું ઉતરે છે હરજી ભાટી. રણુજાની અંદર જ્યારે મારી 54 વર્ષની ઉંમર થશે હરજી ભાટી, કે જ્યારે હું સમાધિની વિદાય લઈશ, જ્યારે મારી સમાધિ ખોદાતી છે હરજી ભાટી, સમાધિની આજ છેલ્લી આરતી તારા હાથે ઉતરશે. જ્યાં પીર રામદેવનો ફોટો હોય ત્યાં સમર ઢોળતા આજ હરજી ભાટીનો ફોટો હોય, જ્યાં તને રામદેવનું સત વચન છે હરજી ભાટી.
જરૂર બાપા.
બાપા પણ એમ નહીં, આ રાજમાં કઈ મને થોડા ઓળખે, અહીંયા થોડા એમ કઈ આવવા દે એટલા મોટા રજવાડામાં. કઈક નિશાની આપો, એકાદી બે હોનાની વીંટી આપો તો એ ખબર પડે.
અરે હરજી ભાટી, લે મારો હાર છે, રાજના દરબારમાં આવીને બતાવજે, તને ચોક્કસ જરૂર અંદર આવવા દે.
આવા દે ને મને અંદર
હરજી ભાટી.
તો વાંધો નહીં, અંદર ન જવા દે. આમાં એવું હતું, બહાર વાહ ભાંગી નાખે કોક. પીપળીએ એ પીરુના બેસણા. જય મારા પીપળી વાળા પીર, જય હો. ગંગા કાંઠે ઘર કરજો, નાવા નર્મદ વીર, મારા રામ વિના ઉધાર નથી, એટલું બધા માનજો મારા વીર.
હાલ આજે મારા સ્વામીના કહેવા પ્રમાણે પેલા પુત્રનો જન્મ થઈ ગયો છે, તો લાવ એની જન્મ કુંડળી જાણી અને રૂડા નામ રાખી દઉં. એ સેવામાં કઈ વીતા નવ નવ માસ, ઓ જીર સેવામાં કઈ વીતા નવ નવ માસ, નવ મે માસે રે કુંવર જન્મ રે. હેજી એવા રાખ્યા રાખ્યા વિરમ દેવ નામ, ઓ જીર રાખી દીધા વિરમ દેવ નામ, વાંજિયા મેણા રે મારા ભાંગિયા રે. હેજી એવી તિથિ આવી અગિયારસ ગુરુવાર, ઓ જીર તિથિ આવી અગિયારસ ગુરુવાર, ભાદરવા દસમ કેરી રાતડી રે. આજે લીલુડા બસ લઈને મીનલ દેવ ચાલિયા રે. હે જવા લાગા ગૌશાળા મોજાર લીલુડા બસ લઈને મીનલ દેવ ચાલિયા રે.
હાલો, અત્યારે બાર બીજના ધણીનો જન્મોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ બાપા. આપણે થોડીક વાર માટે આ રસ્તામાં હવે કોઈને ઊભા થવું જવું હોય તો થોડીક વારમાં જઈ જાઓ, એટલે હવે રસ્તામાં કોઈ ઊભા ન થતા એવી આપ સૌને વિનંતી છે બાપા, બે હાથ જોડીને. એટલે કોઈને જવું હોય તો જેવી જાઓ હજી છોકરાઓ કે કોઈને. બાર બીજના ધણીનો જન્મોત્સવ છે બાપા. આજ જો ગવાય તો સાથે ગાજો, નહીતર તાળીઓના ગડગડાટથી બાર બીજના ધણીનો જન્મોત્સવ ઉજવજો બાપા. થોડીક વાર માટે શક્ય હોય તો બૂટ ચપ્પલ થોડીક વાર માટે કાઢી નાખજો, એ આપ સૌને વિનંતી છે. કારણ કે આ તો પીરના પીરનો જન્મોત્સવ છે, એટલે સૌ સાથ સહકાર આપે એવી વિનંતી. જ્યાં પણ મોજ આવે ત્યાં વરસતા રહેજો અને ગવાય તો સાથે ગાજો, નહીતર બાર બીજના ધણીના જન્મોત્સવને ઉજવજો કે આજ રણુજામાં એમ થઈ જાય કે સમર્પણ હાઉસની અંદર ભક્તો મારા ગુણગાન ગાઈ રહ્યા છે. આજ રણુજાથી સમાધિ છોડીને હાજરી આપવા માટે મજબૂર બને બાપા. હાલો. એ બાળા સ્વરૂપે મારા રામદેવજી આવા, એ બાળા સ્વરૂપે હલો, બાળા સ્વરૂપે મારા રામદેવજી આવા. ઈકો આપજો.
પિતાના વાંદિયા મેના ભાંગિયા રે વાલા, એ પિતાના વાંદિયા મેના ભાંગિયા રે.
એ બાળા સ્વરૂપે હાલો, બાળા સ્વરૂપે રામદેવજી આવ્યા, સગુણાના મેણા એણે ભાંગ્યા રે વાલા. વીરમદેના વીર ઈ તો બનિયા રે.
હલો વાળા સ્વરૂપે હાલો, વાળા સ્વરૂપે હાલો, વાળા સ્વરૂપે પીરા રામદેવ પધાર્યા. માતાના ખોલા એને ગોદિયા રે, એ મીનળદીના ખોલા એને ગોદિયા રે.
એ આવે રામા પીર બાપ, આવે રામો પીર, અજમલ ઓરડે આવે રામ પીર. એ આવે રામા પીર બાપ, આવે રામ પીર, અજમલ ઓરડે આવે રામ પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, અજમલ ઓરડે પધારે રામા પીર.
પગલિયું પાડે રામ, પગલિયું પાડે, અજમલ ઓરડે પગલી પાડે.
પગલિયું પાડે પીર, પગલિયું પાડે, અજમલ ઓરડે પગલિયા પાડે.
આવે રામા પીર બાપ, આવે રામ પીર, અજમલ ઓરડે આવે રામ પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, અજમલ ઓરડે પધારે રામા પીર.
આવે રામા પીર બાપ, આવે રામો પીર, અજમલ ઓરડે આવે રામ પીર બા.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, અજમલ ઓરડે પધારે રામા પીર.
અબીલ યુડે બાપ ગલાલ યુડે, અજમલ ઓરડે અબીલ યુડે વાલા.
અબીલ ઉડે બાપા ગલાલ ઉડે, અજમલ ઓરડે અબીલ ઉડે.
ફૂલડા યુડે બાબા ફૂલડા યુડે, અજમલ ઓરડે ફૂલડા યુડે વાલા.
ફૂલડા ઉડે બાપા ફૂલડા ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે.
એ ફૂલડા યુડે રે બાપા ફૂલડા ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે બાલા.
ફૂલડા ઉડે બાપા ફૂલડા ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે.
આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓરડે આવે રામા પીર.
આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓરડે પધારે રામા પીર.
આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓરડે આવે રામા પીર. એ આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, અજમલ ઓરડે આવ્યા રામા પીર.
આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, અજમલ ઓરડે પધાર્યા રામા પીર.
હાલો પગલીઓ પાડી રામે પગલીઓ પાડી, યજમલ ઓરડે પગલીઓ પાડી.
પગલિયું પાડી બાપે પગલિયું પાડી, અજમલ ઓરડે પગલિયું પાડી.
દેગો યુતારે હાલો દેગો યુતારે, યજમલ ઓરડે દેગો યુતારે. દેગલિયા રે મે રામો દેગલિયા રે મે, યજમલ ઓરડે દેગલિયા રે મે. એ દેગલિયા રે મે રામ દેગલિયા રે મે, યજમલ ઓરડે દેગલિયા રે મે. હાલો દેગુરે જમે રામ દેગુરે જમે, યજમલ ઓરડે દેગુરે જમે. દેગલિયા રમે હાલો દેગલિયા રમે, મિનળ દેની બેલડી દેગલિયા રમે. ઓલું રમતો રમતો જાયું રે રામા પીર તારું રમકડું વાલો. જહો રમતા રે રમતા રમતા રે રમતા રમતા રે રમતા આવ્યા રે રામા પીર તારા રમકડા. ઓય બોલો રમતું રે રમતું જાયું રે રામા પીર તારું રમકડું.
એને કોણ વધાવા જાય રે રામા પીર તારા રમકડા. માતા મીનળ દે વધાવા જાય રે રામા પીર તારા રમકડા. માતા મીનળ દે પિતા યજમાલ વધાવા જાય રે રામા પીર તારા રમકડા. ઓલા રમતા રે રમતા આવ્યા રે રામા પીર તારા રમકડા. ઓલા રમતા રમતા આવ્યા રે રામા પીર તારા રમકડા. મારા Hindva Pir તારા રમકડા, મારા રામદેવ પીર તારા રમકડા, મારા Hindva Pir તારા રમકડા, મારા રામા પીર તારા રમકડા.